નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું નારી હોસ્પિટલ તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો નારી હોસ્પિટલ વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. નારી હોસ્પિટલ ભરતી બે હજાર ચોવીસ પોસ્ટનું નામ. મિત્રો, નારી હોસ્પિટલની આ ભરતીમાં મેડિકલ ઓફિસર, રિસેપ્શનિસ્ટ અને સ્વીપરની ભરતી કરવામાં આવી રહી છે. નારી હોસ્પિટલ ભરતી બે હજાર ચોવીસ શૈક્ષણિક લાયકાત. મિત્રો, નારી હોસ્પિટલની આ ભરતીમાં પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાતની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. આપ આ માહિતીને વિડીયોને પોઝ કરીને તપાસી શકો છો. નારી હોસ્પિટલ ભરતી બે હજાર ચોવીસ શૈક્ષણિક લાયકાત. મિત્રો, નારી હોસ્પિટલની આ ભરતીમાં પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાતની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. આપ આ માહિતીને વિડીયોને પોઝ કરીને તપાસી શકો છો. નારી હોસ્પિટલ ભરતી બે હજાર ચોવીસ શૈક્ષણિક લાયકાત. મિત્રો, નારી હોસ્પિટલની આ ભરતીમાં પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાતની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. આપ આ માહિતીને વિડીયોને પોઝ કરીને તપાસી શકો છો. નારી હોસ્પિટલ ભરતી બે હજાર ચોવીસ શૈક્ષણિક લાયકાત. મિત્રો, નારી હોસ્પિટલની આ ભરતીમાં પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાતની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. આપ આ માહિતીને વિડીયોને પોઝ કરીને તપાસી શકો છો. નારી હોસ્પિટલ ભરતી બે હજાર ચોવીસ ભરતી જાહેરાતની પીડીએફ. મિત્રો, નારી હોસ્પિટલની આ ભરતીની પીડીએફ અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. તમે વિડીયોને પોઝ કરીને આ માહિતી મેળવી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.